ઘરમાં સકારાત્મક ઉર્જા માટે વાસ્તુના સરળ ટિપ્સ. 1. પ્રવેશ દ્વાર, મુખ્ય દરવાજો. મુખ્ય દરવાજો સાફ અને પ્રકાશિત રાખો. દરવાજા પર શુભ ચિહ્નો, ઓમ, સ્વસ્તિક લગાવો. દક્ષિણ તરફ પ્રવેશદ્વાર ટાળો. પૂજા ઘરો. પૂજા ઘરો ઈશાન દિશામાં, ઉત્તર પૂર્વ રાખવો શ્રેષ્ઠ. દેવમૂર્તિઓને દિવાલને સ્પર્શ કરતી રાખશો નહીં. રોજ આરતી અને દીવો પ્રગટાવો. સ્વચ્છતા અને વ્યવસ્થા. અવ્યવસ્થા ટાળો. ઘરમાં ફાળી પડેલા અને જૂના તૂટેલા વસ્ત્રો, ભાંગેલા વાસણો અને નિષ્ફળ ઘડિયાળ ન રાખો. દરરોજ ઘરમાં ગંગાજળ અથવા સમૃદ્ધિ માટે લીમડાના પાંદડા છાંટો. પ્રકાશ અને હવા. પ્રાકૃતિક પ્રકાશ અને હવામાં વધારો માટે દરરોજ વિન્ડોઝ ખોલો. સાંજે ઘરમાં દીવો પ્રગટાવવો આવશ્યક છે. કિચન, રસોડું. રસોડું દક્ષિણ પૂર્વ, અગ્નિકોણમાં હોવું જોઈએ. રસોઈ કરતી વખતે ચહેરો ઉત્તર કે પૂર્વ દિશામાં રાખવો. પાણી અને અગ્નિને બાજુ બાજુ ન રાખવું. શયનખંડ, બેડરૂમ. બેડરૂમ દક્ષિણ પશ્ચિમ, સાઉથ વેસ્ટ દિશામાં શ્રેષ્ઠ. પથારી પૂર્વ કે દક્ષિણ તરફ માથું રાખીને સૂવું. દંપતી માટે પોસ્ટર બેડ, લવબર્ડ્સ કે સુખદ રંગોવાળા દ્રશ્યો રાખવા લાભદાયી. અયોધ્યાના વાસ્તુ રેમેડી. ઘરના મધ્યમાં ભારે વસ્તુઓ ન રાખવી. દરવાજાની સામે અરીસો નહીં મૂકવો. ઘરમાં તુલસીનો છોડ રાખવો. આ ટિપ્સને અપનાવીને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવી શકશો.